ગુડ મોર્નિંગ મિત્રો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છે કોલેજ તારા. તો આજે પ્રોજેક્ટ રજૂ કરવાના છે, ત્યાં જઈને તમને મળાવું, કારણ કે આજે ઘણાએ પ્રોજેક્ટ બનાવ્યા છે અને ઘણાએ નહીં બનાવ્યા હોય. તો ત્યાં જઈને મારો પ્રોજેક્ટ ને મારા મિત્રોનો પ્રોજેક્ટ તમને જઈને બતાવું. હાલો કોલેજે.
આડી નો લેવાય એ છે.
મારે તો એ લાઈટો તારું, એ માઇકા લાઈટો તારું. આપણે વિલોગ બનાવીને મેલવો હોય. એ હર્ષ, લાઈટો.
કોપી તો કોપી કરો.